હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ પડવાળા શક્કરપારાની રેસીપી, જેના માટે આપણે એક લિક્વિડ બનાવવાનું છે. તો અડધો કપ દૂધ, અડધો કપ ઘી, અડધો કપ ખાંડ લઈ લીધી છે અને તેની સાથે ફ્લેવર માટે એલચીનો પાવડર એક ચમચી લઈ લીધો છે. આ બધાને આપણે મિક્સ કરી દેવાનું છે. હવે તેને ગેસ પર મૂકી દેવાનો છે અને ફક્ત ખાંડ મેલ્ટ થાય ત્યાર સુધી જ આપણે તેને ગરમ કરવાનો છે. તો હવે તેને સાઈડ પર મૂકી દઈએ અને તેને થોડું ઠંડુ થવા દઈએ. તો અહીંયા બાઉલની અંદર 3 કપ જેટલો મેદો લઈ લીધો છે અને બધા ટેસ્ટ બેલેન્સ થાય એના માટે ચપટી મીઠું લઈ લીધું છે. આ બધાને આપણે બરાબર મિક્સ કરી દેવાનું છે. ત્યાર પછી આપણે જે લિક્વિડ બનાવ્યું હતું એ લિક્વિડ આની અંદર એડ કરી દેવાનું છે અને આપણે થોડું થોડું લિક્વિડ એડ કરીને આપણે કઠણ લોટ બાંધીને રેડી કરી દેવાનો છે. અને આ બધું લિક્વિડ આ લોટ બાંધવા માટે જરૂર પડશે. તો એને 10 મિનિટ માટે રેસ્ટ માટે રાખશું અને 10 મિનિટ પછી ખોલીને જોશું તો તેને એક વખત આપણે મસળી લેશું અને તેમાંથી નાનો લુવો લઈ લેશું અને એ લુવામાંથી આપણે sakkarpara માટે રોટલી બનાવવાનું સ્ટાર્ટ કરી દેવાનું છે. તો અહીંયા હવે લુવો લઈ લીધો છે અને તેને આ રીતે સરખો કરી દેવાનો છે. એની સાઈડ ફાટશે, કેમ કે આનો લોટ આ રીતનો જ બાંધવાનો હોય છે. એની સાઈડ સરખી કરતા જવાનું છે અને રોટલી કરતાં જાડી તેને વણી લેવાની છે. તેને વધારે પતલી નથી કરવાની, આ રીતની તેની જાડાઈ હોવી જોઈએ. આટલી જાડાઈ રાખવાની છે તો આપણા જે પડ છે એ એકદમ જ ખસ્તા અને એકદમ જ પડવાળા બનીને રેડી થશે. તો એની સૌથી પહેલાં તો સાઈડ કટ કરી દેવાની છે અને નાના નાના સ્મોલ પીસ કરી દેવાના છે. તમે આના કરતાં મોટા પીસીસ પણ કરી શકો છો, પણ અહીંયા નાના નાના પીસીસ કરશો તો એ ખૂબ જ સારા એવા ખસ્તા બનશે. હજી આપણે તળ્યું નથી છતાં એના લેયર્સ દેખાઈ રહ્યા છે. તો અહીંયા મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું અને તેલને વધારે ગરમ નથી કરવાનું, મીડિયમ હોટ ઓઇલ હોવું જોઈએ. પેણીની અંદર જેટલા આવે એટલા sakkarpara એડ કરી દેવાના છે અને તેને લો ટુ મીડિયમ ફ્લેમ પર તળી લેવાના છે. ફાસ્ટ ફ્લેમ પર તળવાના નથી, નહીં તો અંદરથી એક કચાશ રહી જશે. અને તેને ધીમે ધીમે હલકા હાથે તબેથો મારવાનો છે, કેમ કે આ ખૂબ જ સોફ્ટ હોય છે. તો એને હલકો બ્રાઉન કલર આવે એટલે તેને કાઢી લેવાના છે. તો આ રીતનો હલકો બ્રાઉન કલર આવી ગયો છે એટલે મેં એને કાઢી લઉં છું. તો તમે જોઈ શકો છો કે ખૂબ જ સોફ્ટ ખસ્તા એવા આપણા sakkarpara બનીને રેડી થઈ ગયા છે. તો અહીંયા મેં સર્વિંગ પ્લેટમાં લઈ લીધા છે. હું તમને એક તોડીને બતાવું છું તો તમે જોઈ શકો છો કે એના લેયર્સ ખૂબ જ સારા એવા બનીને રેડી થયા છે. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી જો તમને ગમી હોય તો મારી રેસીપીને લાઇક, શેર જરૂરથી કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you.